S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
America માં ઘૂસણખોરી માટે સૌથી જોખમી માર્ગ ડારિયન ગેપ. દર્શક મિત્રો, વિદેશમાં સ્થાયી થવા માટે ભારતીયોને ઘેલું લાગેલું છે. સત્તાવાર રીતે ભારતની નાગરિકતા છોડી છેલ્લા 6 વર્ષમાં વિવિધ દેશોમાં સ્થાયી થયેલા લોકોની સંખ્યાની વાત કરીએ તો 6,92,850 છે. આ સરકારના આંકડા અનુસાર તેમાંથી લગભગ અડધા એટલે કે 3,28,619 એકલા America માં સ્થિર થયા છે. અમેરિકન કલ્ચર, અમેરિકન લાઇફસ્ટાઇલ અને ડોલરની કમાણીનું આ જીવલેણ આકર્ષણ અત્યારે એક ચર્ચાનો વિષય બન્યો છે. શાહરૂખ ખાનની ફિલ્મ ડંકી આ મુદ્દાને માનવીય રીતે સ્પર્શે છે. તો બીજી તરફ વાત કરીએ, ફ્રાન્સે તાજેતરમાં જ 303 ભારતીયોને લઈ જતા એક પ્લેનને ગુરુવારે રોક. ફ્રાન્સ સરકારે આશંકા છે કે આ ભારતીયો, જેમાં 11 જેટલા બાળકો પણ સામેલ છે, તે America માં ગેરકાયદેસર ઘૂસણખોરી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ગેરકાયદેસર રીતે દક્ષિણ America ના નિકારાગુઆ અને ત્યાંથી મેક્સિકો પહોંચવાના જોખમી અને જીવલેણ માર્ગ અંગેની વિગતો વધારે ભયાવહ છે. ગુજરાતી ફેમિલી કેનેડાના માર્ગે ઘૂસણખોરી કરવા ગયેલું અને બરફમાં થીજી ગયું એવી ખોફનાક ઘટનાઓથી શરૂ થયેલું વર્ષ હવે જમીન માર્ગે દક્ષિણથી America માં ઘૂસવાની વધારે જોખમી ઘટનાઓ સાથે પૂર્ણ થયું છે. ફ્રાન્સની રાજધાની પેરિસમાં લગભગ 150 કિલોમીટર દૂર આવેલા વેટ્રિન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ફ્યુઅલ ભરવા માટે દુબઈથી નિકારાગુઆ જઈ રહેલી ફ્લાઇટને રોકી દેવામાં આવી. ચાર્ટર કરેલી આ ફ્લાઇટમાં 303 મુસાફરો હતા અને તેમાં 96 ગુજરાતીઓ હતા. 96 ગુજરાતીઓ સહિત 280 ભારતીયો હોવાનું જાણવા મળ્યું. ભારત કે ફ્રાન્સ સરકારે આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી ન હતી. મુસાફરો અંગે માહિતી મળી ન હતી. એટલું જાણવા મળ્યું કે આ મુસાફરોનો સ્વપ્નનો દેશ America છે અને તેઓ તેમાં ગેરકાયદેસર ઘૂસણખોરી અથવા તો વસવાટ કરવા જઈ રહ્યા છે. ત્યાં જ ફ્લાઇટને રોકી દેવામાં આવી અને ત્યાંથી જ તે લોકોને ફરી ભારત પાછા મોકલવામાં આવ્યા. ગુજરાતીઓ ખાસ કરીને America માં અને તે પણ ગેરકાયદેસર America માં જવાનું ઘણું જ ઘેલું લાગેલું છે. વાત કરીએ તો ઉત્તર Gujarat ની, તો ઉત્તર Gujarat ના લોકોમાં કેટલા પણ પૈસા ખર્ચીને પણ ત્યાં America માં સ્થાયી થવા માટે ગેરકાયદેસર રીતે પ્રયત્ન દરરોજ કરતા હોય છે અને જેના લીધે America માં ગેરકાયદેસર ઘૂસણખોરી કરવા પહોંચાડવાનું કાર્ય કરતા લોકો તેમની પાસેથી અઢળક પૈસા લઈ અને તેમને આ જોખમમાં નાખી દેતા હોય છે. વાત કરીએ જોખમી જીવલેણ ડાયરીન ગેપ.
ડારિયન ગેપનો ઉલ્લેખ વિશ્વનો સૌથી જોખમી પ્રવાસી રૂટ તરીકે થાય છે. છતાં દરેક જોખમો ઉઠાવી ગરીબ દેશોમાંથી અમીર દેશોમાં વસવાટ કરવા માટે તેનો ઉપયોગ થાય છે. દક્ષિણ અમેરિકન સરહદે જમીન માર્ગે પહોંચવાનો એકમાત્ર રસ્તો હોવાથી પણ તેને ઉપર લોકો પસંદગી ઉતારી રહ્યા હોવાનું માનવામાં આવે છે. જીવતા રહીશું એની કોઈ ગેરંટી નહીં હોવા છતાં, અમેરિકામાં પ્રવેશ મળે કે નહીં તેની નિશ્ચિતતા નહીં હોવા છતાં પણ લોકો આ માર્ગનો ઉપયોગ કરે છે. અહીંયા પહોંચવા માટે અહીં ઉરાબના અખાતને પાર કરવા માટે નિકોલી ડિરિયન પહોંચવામાં આવે છે. આ પછી શરૂ થાય છે પગપાળા સફર. ખભે થેલો અને જેમાં થોડું ખાવાનું અને પીવાનું પાણી, તો કોઈક પોતાના બાળકને લઈને 160 કિલોમીટર લાંબા રૂટ પર ચાલવાનું શરૂ કરે છે. એજન્ટની મદદથી સ્થાનિક તમને રસ્તો બતાવે માટે હાજર હોય છે. 1000થી 2000 ડોલરમાં વ્યક્તિ દીઠ આ કામ કરવામાં આવે છે. આ રસ્તામાં કોઈ ચોક્કસ માર્ગ નથી. તમારો ગાઈડ તમને જે રીતે દિશાનિર્દેશ કરે તે રીતે જ ચાલવાનું હોય છે. ક્યાંક કોલંબિયાના ઉગ્રવાદીઓની સાથે સંઘર્ષ પણ કરવો પડે, વધારાના નાણાં પણ આપવા પડે. લગભગ 4 કે 5 દિવસ પગપાળા યાત્રા, જેમાં જંગલ, નદીઓમાં તરવાનું અને પહાડી ઉતાર ચઢાવ સહિતનો સમાવેશ થાય છે. યાત્રા કરીને લોકો ઘૂસણખોરી કરવાનો પણ પ્રયત્ન કરે છે. અમેરિકામાં ઘૂસણખોરી કરવા માટે આફ્રિકન અને દક્ષિણ અમેરિકાના ખંડ અન્ય દેશો માટે નિકારાગુઆ એક લોન્ચિંગ પેડ કે સ્વર્ગ સમાન છે. અમેરિકન ખંડના સૌથી ગરીબ દેશ હૈતીથી અહીં દર મહિને 260 જેટલા ચાર્ટર ફ્લાઇટ મુસાફરોને લઈને આવે છે. આ દરેક નાગરિકોનો ઉદ્દેશ યેન કેન પ્રકારે અમેરિકામાં સ્થાયી થવાનો હોય છે. અમેરિકન વહીવટીતંત્રને નિકારાગુઆ ઉપર પ્રતિબંધ લાદેલો છે. સ્થાનિક સરકારે ઘૂસણખોરોની સંખ્યા વધારે અને રાષ્ટ્રપતિ બાઇડન ઉપર પ્રતિબંધ હળવા કરવા માટેના દબાણો કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, જોયું ને કે સૌથી જોખમી એવો જીવલેણ ડેરિયન ગેપ, જે અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસણખોરી કરવા માટેનો માર્ગ છે, એમાં એટલું જોખમ રહેલું હોય છે કે તમે પાછા આવશો કે નહીં, અથવા તો તમારી સાથે જે પરિવારના સભ્યોને લઈ ગયા છે તેની પણ શું પરિસ્થિતિ થાય તેનું પણ કંઈ થઈ શકે તેમ નથી. આવા જોખમી પરિબળો માટે અથવા તો કઈ રીતે અહીંયા એ ખાસ કરીને જેમણે ગેરકાયદેસર રીતે મોકલેલા લોકો સાથે વાતચીત કરવાનો કે કોઈ પણ ચાન્સ મળતો નથી. અને આવી કપરી ઘૂસણખોરી હોવા છતાં પણ લાખો લોકો અને ખાસ કરીને ગુજરાતીઓ અમેરિકામાં ઘૂસણખોરી કરવા માટે પૈસા આપી અને આવું કાર્ય કરતા હોય છે. તો દર્શક મિત્રો, આ હતું S live વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.